Arun Dave, Chairman, AIDS Prevention Club, Rajkot. વિશ્વ AIDS દિવસ અનુસંધાને અમારી સંસ્થા છેલ્લા 37 વર્ષથી કામ કરી રહી છે અને આ વખતે અમે 31 માર્ચ 2025 સુધી વિવિધ આયોજન કર્યા છે. એમાં આજે અમે પ્રારંભ કર્યો છે. viranischool ખાતે 1100 બાળકોએ રેડ રિબિન બનાવી. આવતીકાલે રેસકોર્સ એથ્લેટિક ગ્રાઉન્ડ ખાતે અમે 2000 ફૂટ લાંબી રેડ રિબિન બનાવવાના છીએ. રવિવારે સ્કૂલ ઓફ સાયન્સ ખંભાળા ખાતે સેમિનાર, રેલી અને રેડ રિબિન બનાવવાના છીએ. સોમવારે rajkot શહેર જિલ્લાની તમામ 1500 શાળામાં જે તે શાળા પોતપોતાના શાળામાં રેડ રિબિન બનાવશે, જેમાં 2 લાખ વિદ્યાર્થીઓ જોડાશે. ખાસ કરી અને સમગ્ર જે આયોજન છે એની પાછળનો અમારો ઉદ્દેશ એવો છે કે લોકોમાં આ બાબતે જાગૃતિ આવે, કારણ કે કોઈ ચોક્કસ રસી હજી એની શોધાઈ નથી, તો આ બાબતે ખાસ લોકો અવેર થાય એ ખૂબ જરૂરી છે. સમગ્ર વિશ્વની આપણે વાત કરીએ તો વિશ્વમાં 39% છે એ કંટ્રોલિંગ રેશિયો છેલ્લો ગયા મહિનાનો આંકડો જોવા મળે છે. પણ ભારતની અંદર આપણને ખુશી થાય કે લગભગ 42% આપણને કંટ્રોલ રેશિયો મળ્યો છે. પણ એ મોટા સિટીઓની અંદર આ આંકડો જોવા મળે છે. ગ્રામ્ય વિસ્તારમાં હજી આ આંકડો ઘણો છે એ વધારે છે. તો લોકોને ખાસ અમારો મેસેજ છે કે એચઆઈવી AIDS janjagruti બાબતે એ અવેર થાય એ સૌથી જરૂરી છે. છાત્રો અવેર થાય, સમાજની દરેક સંસ્થાઓ એમાં જોડાય એ ખૂબ જરૂરી છે. દિવસે ને દિવસે એના પેશન્ટો વધી તો રહ્યા જ છે, કારણ કે જે 39% કે 42% જે કંટ્રોલ થયો છે એનો મતલબ એ થયો કે 60% હજી કેસ વધી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક Rajkotની સ્થિતિ પણ ખરાબ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર, સમગ્ર ભારતમાં અને વૈશ્વિક સ્તરે તો દરરોજ વધે છે. સૌથી અગત્યની બાબત છે કલંક અને ભેદભાવની ઘટના આજે પણ જોવા મળે છે. આજે પણ એચઆઈવી AIDSની ટ્રીટમેન્ટ બાબતે મોટા ભાગના જે એની મેડિકલ ફેસિલિટી છે એનો લાભ નથી મળતો. એટલા માટે જ my right my health, મારો અધિકાર મારું આરોગ્ય, તો આ બાબતે દુનિયા હવે જાગૃત થાય, કારણ કે આટલા વર્ષો પછી પણ જો આ સ્થિતિ જોવા મળે તો એ ખરેખર પૃથ્વીવાસીઓ માટે એક ખરાબ કહી શકાય.